વડોદરાના છાણી વિસ્તારમાં વ્રજભૂમિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવની વિશેષતા એ છે કે અહીં ખેલૈયાઓને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આ સાથે જ પ્રેક્ષકોને પણ નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. મોટાભાગના ગરબા આયોજનમાં મોટાભાગે ફી કે પાસ લેવામાં આવતા હોય છે, જ્યાં વ્રજભૂમિ ગરબા મહોત્સવ તેની નિઃશુલ્ક નીતિને લીધે શહેરમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જેમાં ખેલૈયાઓ અને પ્રેક્ષકો માટે નિઃશુલ્ક આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાની સૌથી મોટી વિશેષતા એ છે કે અહીંયા તમામ ખેલૈયાઓ, છોકરીઓ અને છોકરાઓ ગરબે રમવા કોઈ પણ પ્રકારની પ્રવેશ ફી તેઓને ચૂકવવી પડતી નથી. એટલું જ નહીં, આ સાંસ્કૃતિક મહોત્સવનો આનંદ માણવા માટે આવતા પ્રેક્ષકો માટે પણ કોઈ પ્રકારનો પાસ રાખવામાં આવ્યો નથી, જેથી સમાજના દરેક વર્ગ આ ભવ્ય આયોજનનો હર્ષભેર લાભ લેતા હોય છે. આ ભવ્ય અને નિઃશુલ્ક આયોજન વોર્ડ નંબર 1ના મહામંત્રી અને વ્રજભૂમિ ગરબા મહોત્સવના પ્રમુખ કેતન શેઠ દ્વારા કરવામાં આવ્યું છે. તેમના આ પ્રયાસો ફક્ત મનોરંજન પૂરતા સીમિત નથી, પરંતુ ગુજરાતની સાંસ્કૃતિક પરંપરાને જીવંત રાખવા અને તેને પ્રોત્સાહન આપવાના સુંદર માધ્યમરૂપ છે. કેતન શેઠના ઉમદા આયોજનને કારણે મોટી સંખ્યામાં ઉત્સાહી ખેલૈયાઓ વ્રજભૂમિ ગરબા મહોત્સવમાં ભાગ લેવા આવે છે. નિઃશુલ્ક પ્રવેશની સાથે આયોજકો દ્વારા દરરોજ 3000 ગરબા ખેલૈયાઓને લાણી પણ આપવામાં આવે છે, જે આ આયોજનની ઉદારતા અને સફળતામાં વધુ વધારો કરે છે.
17 વર્ષથી ટીપી 13માં વ્રજભૂમિ નવરાત્રિ ગરબા મહોત્સવના પ્રમુખ તરીકે મેં માતાજીની કૃપાથી 17 વર્ષથી અહીંયા ગરબા ચાલુ કર્યા છે. મેં મારી આખી સમગ્ર કમિટી દ્વારા અહીંયા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. રમવાના બી પાસ ફ્રી છે, જોવાના પણ પાસ ફ્રી છે. મારી દીકરી મારા આંગણે એ સૂત્ર સાર્થક કરવા માટે ટીપી 13 અને સમગ્ર વિસ્તારની બાળકો અહીંયા માતાજીના પ્રાંગણમાં ગરબા ગાય. અહીંયા ડેલી જેટલા બાળકો રમે છે, બહેનો રમે છે, એમને લાણી આપવામાં આવે છે, તે ઉપર ઇનામ આપવામાં આવે છે અને છેલ્લા દિવસે 100થી 150 બમ્પર ઇનામ અહીંયા આપવામાં આવે છે.